એ પોચપતિ સે ના ઝઘડામાં મરે.
કનુભા,
હા ભલા આય ભાઈ.
શું કરો છો?
અલ્યા ભાઈ, આ વાહન ગયું છે યાર.
એટલે હું વાહન બુડા બુડા વાહન તો ગહવાન વસ્તુ છે આપણો.
અલ્યા ભલ્યાનું કેવું હવે?
તમે મોટા ભા થઈ
હા, અરે ભલા, એવું નહીં ભાઈ, આ તાર માને મહેંદી મેલી હતી કે એટલા વાહન કહું છું મારા ભાઈ.
તાન, પણ હું તો તમે રોજ જોઉં છું
હા ને, અલ્યા જોજે, આવું કોઈને કહેતો ના બકા.
તાન.
આ તાર મા અમુદી ગોઠતી જ નહીં, બધું કોમ મારે કરવું પડે.
આમ તમે આગેવાની કરો છો, હું ના ગોઠા? આપણો ભા છીએ, મોટા આગેવાન છીએ.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, શું કરે, ઘેર કોઈનું આગેવાની ના ચાલે, ઘરમાં બધું જ કરવું પડે છે ભાઈ. આ વાહણે ગહવા પડું છે ને હમણાં મેળ આવે તો કે ગોદડો પોથરોથી હે કરવું પડે છે મારે તો.
આ તો ભલ્યો, આપણે તો ના કરીએ કોઈ નહીં.
ભાઈ, હવે અમારે તકલીફ છે તો છે હવે તારે.
આપણે તો બહેરાત કહી દઈએ, કરવું હોય તો કર, નકર આ બધું નાખ્યું ભૂઈ.
ભાઈ, તમે કહી શકો હવે, અમારે એવું કહેવા જઈએ ભલે, અને ચોક તાર મારી હેન જતી રહે તો અમારે તો વાતો થાય કે હવે સિત્તેર વર્ષનો ડોહો છે ને ડોસી રિહેન જઈએ, શું લેવાનું, તો અમારે તો આબરું જાય.
હા, એ વાત એ વાત સાચી, એ વાત સાચી. પણ આ તો ભલ્યો ભલ્યો નોમ અને ભલાજીનું કોમ એવું છે.
હા ભાઈ, હવે તમારે જવાની છે એટલે. અલે અમે અમારે જવાનીમાં તો કોઈ નતા ગોઠતા લેતા.
ઓટો મારવા આવ્યો હતો તે થતો તો આમ તે જોયા કાલે આ કનુભા તો વાહન ગયું છે.
હા બેસ, હું આવું એટલો વાહન ગઈ નાખીને ફટાફટ.
કનુભા, હું તો ઘેર જાઉં છું.
હા ભાઈ, ઘેર જવું છે?
ઓહો, હો.
હા જા તાર ભાઈ, હા જા. મારો બેટો આ ભલ્યો ભારી ગયો છે. આળો ગામમાં જઈને બધાને કહેશે તો મારી આબરૂનું શું થશે? હવે આ ડોશીને રોજ કહું છું કે તું મને વાહન ના કહાય, આ પછી ચોકમાં બેસીને વાહન કહાર આવે છે. હવે શું કરું આ ડોશીનું? આ ડોશીનો ત્રાસ થઈ ગયો છે. નહીં કહો વાહન, મને તો જવા દે પેલા ભલ્યા જોડે. ભલ્લે મારો બેટો ગામમાં વાતો કરશે તો મારી આબરૂના ઝાકરા થઈ જાય. ભલ્લેને કેવું પડશે, ભલે મારો બેટો આખા ગામમાં વાતો કરશે. ઓહો ઓહો, ભલો જેવું કરું છું. આ મને કહેતા હતા કે વાહન ના વાહન ના ખાવાની રહ્યા જો. હા ભલાજી, એ ભલાજી, બસ બસ, નાખે નાખે ને ભાઈ, જોયો જ તને. વાળ લે, વાળ લે, વાળ લે, હો વાળ લે. હા, કરવું પડે ભાઈ એ તો.
અંદર આવો કનુભા, અંદર આવો,
હા, અંદર તો આવશે જ કે તે.
આવો આવો,
હા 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 તેના તમે અમને કહેતા હતા કે વાહન કનુભા અમે ના ગઈએ, અમે આમ ને તેમ ને,
બેહો બેહો.
અને તમે એવું કહેતા ભાઈ?
અલ્યા આ તો કનુભા કેવું છે ખબર?
હા,
આપણે છે ને આ તો કચરો થોડો પડે તો તે કીધું લાવો તાન સાફ કરી દઉં.
બરાબર બરાબર.
નકા આપણે તો ભલા ભાઈ, આપણે તો બહેરાનું કામ કરીએ જ ના.
હા ભાઈ હા.
આ તો હું મારી જાતે કરતો હતો પાછો.
ચાલો તાન ભલા ભાઈ, તમારે ઘેરથી દેખાતા નહીં ગયો?
મારા ઘેરથી તો ચોક બેહવા ગયો છે.
હા હા, તમે તમે એ બી અવાજ એના તમે પોથરો ને વાળવાનું ને કરે.
ઓ ના ના, ગોદડો તો આપણે ના પથારી.
અરે ભાઈ જપો, પેલો છોકરો મારો બેટા રોજ વાતો કરું છું કે કનુભા અમારા પેલા ભલો કાકો ખરા ને, એ ઘરમાં આળાએ વાળું ને ગોદડો પોથરું ને બધું એ કરું છું.
આ તો આપણે કનુ આ કનુભા, આપણે તો ઉતાર આપણે બેને એક જ દશા છે.
ગુલામજી.
આવું કોઈ કહેવાનું નહીં તમારે.
ભાઈ જો હવે અત્યારે એવું છે, અત્યારનો બૈરો એ કીમ આપણે કરવું પડે ને, અત્યારે કોક બોલે તો મારો બેટો હે ને સીધા બાપના ઘેર જતો રહે.
હું કહું ખબર કનુભા, આપણે પેલો ગોડો હોય ને એનો નવો નવો પહેરે છે, એ એના ઘેર જઈએ એને શું દશા છે એ તો જોતા આવીએ આપણે બે.
હા બોલો. હેડો નહીં જોતા આઈએ. હાલો જોતા આઈએ, હેડો તા.
લડો ચલો.
હા જતા આઈએ. હા પેલો ઘોડિયો નહીં, ઘોડિયો એ તે દાડ મને ભેગો થયો ને તે હું પાડી ગયો છે કદાચ.
હા
તેવું કે ખબર કે અમે તો આવું ના કરીએ, મારે તો કે ભાઈ પોણી મેલાવે તાણે હું તો નવ પોણી પાય તાણે પોણી પીવું, નકર પોણી એ ના પીવું.
એવું પણ એ નવો નવો પહેરે છે, આપણે એના ઘેર જઈને જોતા આવીએ.
તમે જોવા તો આમ કેવું કે અમે તો ઘરમાં આવું ના કરીએ.
એ જો બોલતો હોય તો આપણે ખબર પડશે ને. આપણે રૂબરૂ જોઈએ ને.
જોઈ આ જોઈ લઈએ મને કેટલું પોણી થઈ હોના હોય.
લડો રૂબરૂ જોઈએ.
અરે ભલા લે પેલા ઘોડાને ઘેર જઈએ તાણે એ એ એ આમ મોટી મોટી ફેંકું છે ને ત્યાં મને જોઈ લઈએ કે સેવા જોઈએ.
નવી નવી બાઈક લાવે છે ને જોતા આવીએ કે કેવું ગોડાને ઘેર પેલા ઓટો જોવાનો કોનથી રાખજો.
હેડ હેડ ને. હા હા, ઓઠો ઓઠો જોઈ લઈએ.
એટલે કનભા આ ગોડો તો જુઓ શું કરે,
લે ઓ
ખાલી તમે જોવો એ શું કરાવો. જો જો શું કરે જો. એટલે કનભા આ તો મને શાકભાજી કરે.
હા, શાક વાળું છું અને આમ તો આખા ગામમાં ફેંકું છું મોટી મોટી.
આમ તો મોટી મોટી વાતો એટલે જબ્બર મોટી મોટી વાતો કરે. હું તો નવું નવું બહેરું લાવ્યો, મારે તો જેવું બહેરું કામ કરે છે.
ભલે બાર ભલે પછી વળી વાત કરીએ.
બાર લો
ભલે ફોન મારે તો હું કોમ પડ્યું છે એને તો અત્યારે મને ફોન કર્યો. હા બોલો ભલા.
અલ્યા તું બારા મોકલો બે હવા.
બોકડા
ઓવા.
અલ્યા મારે યાર ઇયરફોન વાપરતો તો ગીતો વાપરું છું, પછી આવું.
અલ્યા કોમ છે તારું?
ખાસ કોમ?
ઓવો ઓવો.
ખરેખર ખાસ કોમ?
ઓવો ઓવો, તું આય તો ખરો.
અરે યાર મારે યાર ટાઈમ નહીં.
અમારે એક વાત પૂછવી છે, તું આય.
હા રેડ આવે. આનું હું કોમ પડ્યું ભલા અત્યારે મારું? હા જવા દે. આ શાકભાજી હટકી મેકી દઉં પેલા, પછી આવીને વાઢું. નકર બે પાછું ખાઈ તો.
કનભા, પેલો વોડો તો હજી ના આવ્યો.
હમ અરે આવશે ભાઈ, જરૂર નહીં હોય બાપો.
અલે શાક વાત તૂટી.
હા હમ અરે લે.
આવો આવો ગોડા ભાઈ.
હા બોલો ભલા ભાઈ, શું કોમ હતું મારું?
ઓમાં તું
જલ્દી કયો યાર.
અરે ઘણા ભાઈ, મેહોણા જવું હતું યાર, થોડું કોમ હતું.
હા
અરે યાર મારો ટાઈમ નહીં યાર હાલ.
અરે યાર, હાલ તો આ ભલે એમ કહેતો હતો કે મોબાઈલ જોવો છે તે.
ઇયરફોન હતો પણ
અરે ઇયરફોન તો વાપરવું પડે કે મારે, પણ હાલ મારો ટાઈમ નહીં યાર.
અરે આ તો ના પાડે.
અમે આયા તો તું ઇયરફોન નતો વાપરતો
હા ઇયરફોન વાપરતો તો વાત હાચી તમારી ભાઈ, પણ મારા પાસે ટાઈમ નહીં યાર હાલ.
અરે ભલે એરફોન નતો, અરે હાથમાં બટાકું હતું ને સક્કું હતું, શાક વાટતું હતું તાણ હતું એ.
તાન. હા
હું મેં હમણાં આપણે અંદર જોયો ને
હારું અરે મને છે ને
તાન.
તાણા એનો શાક વાટતો હતો, હાથમાં ડુંગળી હતી ને સક્કું હતું.
જોઈ ગયેલા લાગે છે તેમાં વાતો કરે છે.
અલ્યા પણ મને તો એવું લાગ્યું કે ઇયરફોન હતા.
અલે હું એરફોન હતું તું એ.
એટલે ભલા ભાઈ, ઓહો યાર હું શાક વાટતો તો યાર.
હવ
હું હું કહું યાર તમને મારી વાત કનુભા, ખરેખર મને તો એવું બેરું મળ્યું છે ને તે આખો દાડો કોમ કરે કરે હા કાઢી કાઢે મારો યાર.
શાક વાંચતો તું? હા કે કે અલ્યા પણ હમણાં તું તો નવો નવો પહેર્યો.
અરે નવો નવો પહેર્યો ને તોય મારે તો બહુ ત્રાસ થઈ ગયો છે બોલો ખરેખર. કનુભા તો કોઈને કહેવાય ના, મારા મારે તો એવો એવો કોમ કરવો પડે છે ને યાર ખરેખર. કનુભા આ તો હું તમને જ કહું છું ને, તમે કોઈને કહેતા ના, નકર મારે યાર આબરૂ આબરૂના ધજાગરા ઉડી જાય મારા યાર.
હા ના ના કી
ખરેખર મારે જબરજસ્ત બેરાન હતા યા, કચરો વાળવો પડે પછી આ તો કોઈને કહેતા ના પાછા.
હા ના ના કહું ને.
ના ના કીએ ના.
આ તો હું તમે ઘરના છો ને કનુભા એટલે કહું ભલા, એ કચરો વાળવો પડે છે, વાહણે કહેવો પડશે, અમુક ટાઈમ તો યાર લુગડો ધોઈ કાઢવો પડે છે યાર.
હા
સાચી વાત યાર, ખરેખર બહુ ત્રાસ થઈ ગયો અમારે તો.
એમ નહીં ગોડાભાઈ, એમ નહીં, આ તો તમારે એકલો નહીં, અમારે ત્રાસ છે.
અરે તમે તો યાર મોટી મોટી વાતો કરતા હતા ને,
એટલે ભાઈ વાત સાચી છે, પણ અમુક ટાઈમે હું દેખાવ કરવો પડે.
એટલે દેખાવ કરવો પડે એમ, બહાર દેખાવ અલગ કરવા ગમે એમ રાજા.
હા, રાજા છીએ, પણ ઘેર તો ભાઈ બધાને એવું જ હોય.
લે આ
આ કનભા ખરા ને કનભા, એ વાહન ઘસતા
હા, અલે તમે તો યાર આગેવાન થઈને આવું.
અરે ભાઈ, એવો શું કરે, ડોશીનો એટલો ત્રાસ છે ને કે મારો જીવ વાહણે ગહવો પડું, આળાએ વાળવા પડું, બધું કરવું પડે.
બોલો. અલે આ આટલી ઉંમરે બા?
હવે ના કરીએ, ના કરે નારાયણ, ડોશી જતી રહે તો મારે તો ગામમાં વાતો જ હોય.
આ તો
અલે આ સાચી વાત કરું બા તમારી, આટલી ઉંમરે ડોશી જતી રહી હોય તો આ તમારે તો આગેવાન થઈને તમારે તો આબરૂ જાય.
તો તો શું કરવાનું હવે? ઓના માટે આપણે છે ને પેલા આપણે ગામના સરપંચ ખરા ને, યુવાના ઘેર જઈએ. પેલા ઢીલોભાઈ સરપંચ નવા નવા બન્યા હું ને, હા, ઈવાના ઘેર જઈએ, ઈવાને કહીએ કોઈક રસ્તો વળી કાઢી આલું તો
હા હા, પેલા યુવા સરપંચ નવા આયા છે.
એ વાત સાચી.
જશું એને ઘેર.
લડો
આપણે તેનાને દુઃખ તો સહજ, એના વળી કોઈક રસ્તો કરી આલતા હોય
સર, એ યુવા સરપંચ છે, યુવાન ત્યાં જઈએ.
એ વાત સાચી તમારે હો.
તો એના ઘેર જઈએ.
એ યુવા સરપંચ છે ને, એટલે અત્યારની યુવા પેઢી રહી ને એ તો ખરેખર જબરજસ્ત કોમ કરે. એટલે સરપંચ ખરેખર આપણું કોમ કરશે જ, આ મને વિશ્વાસ છે. કારણ કે એ
સાચું કનુભા કરશે,
ભાઈ હવે લોકો વાતો કરું છું.
સરપંચ યાર ખર સરપંચ એ
પણ એ નહીં, સરપંચના ઘેર જઈએ, બરોબર છે.
તમે શું વાત કરો, સરપંચની તો હારો હારો કોમ કરે છે ખરેખર ગોમમાં. કનુભા આપણને ખબર છે ને, ગટર લાઈન પોણી ચકલીઓ નથી તે પોણી ને બોણી બધું
હા, એ ગટરો બટરો ને એવું બધું તો કર્યું હોય તે
હા, કર્યું છે.
લાવે
આપણે જતા આવીએ ને આ વાત ના છે.
આનો કોઈક નિકાલ
તો આપણું કોમ થઈ જાય.
જો વળી વળી આપણે સુખ થઈ જાય તો આપણો તો
લાવતો,
એ વાત
એનો નહીં
આનો નિકાલ લાવતો.
સાચી. કોનો જશે હેડો તાર નિકાલ તો થઈ જશે આનો.
જશું તાવ લે હળો તાવ, ચાલો તમે જઈએ.
લે,
હા હેડો,
સરપંચ, જિલ્લા સરપંચને પહેલા પહેલા નહીં કહેવાનું હો, પેલા એ હું કરું છું.
સરપંચના ઘેર જઈએ, જોઈએ શું કરું છું એ રાય.
હા,
પછી સરપંચ છે,
સાચી વાત. ના ના, સરપંચ તો ખરેખર છે ને, સરપંચ આપણું કોમ કમ્પ્લીટ કરી કાઢીએ.
પેલા
પરફેક્ટ.
પેલા એમનો નિર્ણય લેવાનો, પછી આપણે કહેવાનું. પેલા હાલ પેલા પેલા આપણી વાત નહીં નાખવાની યાર, એટલે આપણી આબરૂ જાય.
પેલા જઈને ચા પાણી કરીએ, બરોબર, અને
હા,
પછી
પછી વાત કરીએ.
પછી વાત કરીએ.
હા હા હા
પછી આ ભલ્લે જોરથી બોલો.
હમ
રે દાદા, તમને પછી બતાવીએ.
હમ
સરપંચ તો લુગડો તો જ યાર.
હું કયો છે લે?
અલે તમે જોઈ લો,
અલે લ્યો, પત્યું આપણે તો.
પતી ગયું તાન, હું પત્યું?
પતી જ ગયું તાણે શું પત્યું?
આપણો હું નિકાલ કરવા આપણે નીકળ્યા છીએ કે સરપંચને કહીએ કે સરપંચ આપણો નિકાલ કરવા, સરપંચ જ લુગડો ધોવો છે તો આપણો
જે એ જ લુગડો જોવો છે આપણો, હું લુગડો કરશી.
એ વણ જ ચાલતું નહીં તો આપણે તો ચાલશે.
આપણો હું નિકાલ કરશી? હા હા, લેડો, આપણે માથા પડી હોય આયેલો,
હા, હેલા,
માથા પર હા, પાછા
ચા પાણી કોઈ કરવી નહીં. હેડો.
ના ના, ઉભા રહો લે, ઉભા રહો. જે સરપંચ હું કહેવા માંગુ છું જોણીએ તો ખરા, તો કુકર આટલે રહી.
સરપંચ
અલ્યા સરપંચ,
હા હા બોલો.
અલે શું કરો છો યાર?
કરો છો આ બધું?
અલે યાર લુગડો ધોઈ હું તો.
અરે
હા, કના લુગડા
કોનો?
અલે આ છોકરાનો લુગડો ધોવું શું કરું કે?
ધોવા હતા?
ઓય આવો, ઓય આવો.
ઓય આવો અલ્યા,
અલે પણ ધોવા તો દે થોડી વાર.
ભલા મોણા સરપંચ થઈને લુગડો ધોવે?
અરે
અલે બધું કરવું પડે અત્યારે, બહેરો લાવીએ તો બધું કરવું પડે.
અલ્યા ઓય તમારું જ કામ જમા.
ઓય આવો, તો તો તમારું જ કામ છે તાર.
હારું, આપડે તો એમાં મજા કે આપણા ઘેર જ દુઃખ છે, આ તો
આ તો સરપંચ
આ તો આખા
આખા ગામમાં
અલે
ગામમાં દુઃખ.
દુઃખ છે.
આ ભલે છે મામુ પડી કે.
એમને મજા આયા હતા. અમે તો અમે કીધું સરપંચ શું કરે છે?
એમને મજા હતા જોવા કે સરપંચ શું કરે છે.
કીધું તો હમણાંથી આ બધા કોમમાં અડામારી છે તે દેખાતા નહીં, રોડ ને બોર્ડ તમે ખાસું બધું બનાવી દીધું.
આ બધું સરપંચ ને બધું કોમ રોડ બનાવ્યો, ગટર લાઈન બનાવી, સારું કર્યું.
એ તો ભાઈ સમાજનું કાર્ય તો કરવું જ પડે કે.
એટલે અમે કીધું હમણાંથી કોમમાં બીજી છે તે દેખાતા નહીં, તારે કે સરપંચના ઘેર જતા આવીએ આપણા.
આ તો સરપંચ જ લુગડો ધોવું કે.
સરપંચ તમે તો લુગડો ધોતા હતા.
એ તો કરવું જ પડે કે ભાઈ.
એ તે ચામાં તમારા બે લાગે નહીં હેડતું
અરે હેડા તો બધો નહીં હેડા, પણ આ તો કોમ તો કરવું પડે લે આમ.
તાને
આ તો પેલી વાત થઈ ભાઈ, પણ હું કરી તો નહીં કહેતા કે પેલા કે હું સરપંચ, ઘેર વાળો કે ગામનો સરપંચ, ઘેર જોઈએ કે ઘરવાળાનો સરપંચ, એવું થાય નહીં અમને તો.
કેવી? એટલે કેવું? એટલે એવું ને એવું જ હોય કે સરપંચ હોય તો ગોમનો, ઘરનો થોડો.
ના, ના, થોડો.
એટલે ઘેર તો કોમ કરવું જ પડે.
હા, અને ઘેર જોઈએ કે કઈ હું સરપંચ હોય કે ગામનો સરપંચ, તું ઘરનો થોડો
સાચી વાત.
આ એમ નહીં,
સરપંચ.
બસ.
આ આપણો તો સારું લ્યા, આપણે તો ઓઠો ઓઠો કામ કરીએ છીએ. આ સરપંચ ખુલ્લે લુગડો ધોતા હતા.
હા, સરપંચ તો ખુલ્લે આમ કોમ કરે. હા તા લ્યો, હા સાચી વાત. એટલે આમાં કોઈનો સરપંચ પેલું નહીં, બરોબર?
ના ભાઈ, બધાને કોમ તો કરવું જ પડે ભાઈ.
આમ અમે એટલા માટે આવ્યા હતા કે અમારે ઘેર બેરોનો ત્રાસ, આ કનુભા રે એમાં તો ઘેર વાહન કરવા પડે છે.
અમે
એ કરવા પડે ભાઈ.
કનુભા કનુભા પણ મારે કરવા પડે છે યાર.
મારે કચરો વાળવો પડે.
અરે બધી હું એ કરું જ છું, કરું કે
ભાઈ અત્યારે આ
બધાનો ત્રાસ જ છે એમ.
બધાને ત્રાસ જ છે આમ.
આ આધુનિક આધુનિક જમાનો એવો આવ્યો ને
હા, જમાનો જ એવો છે ને.
અલે અત્યારનો, અલે કનુભા, અત્યારનો બહેરો બધો એવો જ છે.
કે અત્યારે હું છે.
હા, હેડો હેડો સરપંચ આવજો તાન.
લે જો
સરપંચ આવજો તા ને, અમારે તો ચા પાણી નહીં કરો,
હા તા હું ઉતારું.
હા
નકર ચોક વાહંગા હોવા પડશે તમારે.
હા, જલ્દી કઈ કાઢો ને કે તમારે ઘેરથી આવજે તો પાછા બોબો પાછ
જલ્દી કઈ નાખો
હમણાં પાછા ચાનો બગાડ છે, પાછા એ ગાળવો
તો એ કહો
એ જો પડશે ને પીવો ચા
પડશે.
નહીં
પાણી.
હા, આવજો તાણે.
પીવો ચા. હા.
હા આવજો કનુભા.